જોવા દો.
બાપા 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 બાપા, એ એલી બાટી.
એ બખાડા ના કરો ને.
આ આ પગમાં વાગ્યું છે કાકાને.
તો ભલે ખાઈ.
અરે જવા દો પગને.
આ ઘરની હાલત આ જોતો, આ બધું શું છે? લીધી એક વાંધો શું છે એ?
મહેમાનના છોકરા આયા હતા.
શું
મહેમાનના છોકરા આયા હતા, આવું કરીને જતા રહ્યા.
મહેમાનના છોકરા આવું કરીને જાય? લોકો ઘરમાં ગમે તે કરીને જાય.
આમ જો, આ બધું પલંગ ઉપર ને બધે જો આમ.
આ વાગ્યુંમાં તો આ શું છે? સારું,
હવે નીચે ના રાખશે, કોણ કાઢશે?
તમે આ બધું શું કરો છો? આ શું કરે?
એ દેખાય તમને?
સીટુ એક મિનિટ ચોખા, સીટુ સીટુ એક મિનિટ
શું આ શું?
હા, જોશું.
ચોખા ચોખા પેલા આંટી આયા ચોખા.
હા,
અને શું
અરે ટીવી જોઉં છું યાર, તો જોવા દો ને.
મગજ ખરાબ કરો છો.
તું શું કરે?
કામ કરું છું.
તો પેલી બીજી ક્યાં છે?
આઈડા માત્રા
બધી તમારા જોડે ટાઈમ જ નહીં. આ તો કચરો સાફ કરવાનો ટાઈમ નહીં તો કરશે કોણ?
અરે તમે કરી લો, તમે કરી લો.
કોણ કરે? હું કરું?
હા, તમે કરો ને.
હા, શરમ જેવું છે કે નહીં તમને બધાને?
શાંતિ રાખો, શાંતિ રાખો.
તો શું શાંતિ રાખે? આટલું બધું આ ભાન નહીં પડતી તમને?
અરે યાર, મને એક તો બહુ માથું દુખાય, ચક્કર આવે.
તો શું કરું? દબાઈ દઉં?
ના, થોડુંક આ કચરો વાળ દો ને યાર, આવું ના કરશો ને.
હે, શું ફરી બોલ?
મમ્મી મમ્મીને બોલાવું.
મમ્મીને તું બોલ તો ફરી, શું બોલી?
કચરો વાળી દો ને, આ કેટલું ગંદુ એ, મને ચક્કર આવે, મને માથું દુખાય.
કચરો વાળવાનો કોણ વાળે?
કચરો. તમે.
તમે.
હું વાળું? કચરો વાળું તો એ સપનામાં વિચાર્યું કેવી રીતના?
હા, સપનામાં તો નહીં વિચાર્યું, જીવતા હકીકત વિચાર્યું.
અરે કાકા, ચશ્મા તો દેખાતું નહીં.
જીવતા ઘાટ.
બે હવે એ નડું તમને?
હા.
તું શું કરે?
હા, જોઉં છું. કેટલી વાર કહું યાર, તમને ખબર નહીં પડતી?
એ તું શું કરે?
હું વાસણ ગોઠવું, આવો વાસણ ગોઠવું તો હું થાકી ગઈ, બધું કામ મેં કર્યું. આ તો મહેમાન મહેમાન આવીને બધા છોકરાઓએ બધું જો કર્યું એ હાલત.
તો મેં શું કર્યું?
તો તમને એટલી ભાન ના પડે? આ એકાદીને લગાવી દઈએ ઝાડુ.
એટલે તમને લાગે કે લખણ લાગે કે કામ કરે?
એ જો એ ટીવી જોવાય.
બધી તારા મા ઉપર જ જઈશ અમે. માં એવી બેટી એવી તમારે શીખો થઈ જતા.
હું યાર બધા નહીં
કયા ગામના છો તમે?
હે,
બોલતા. હું કીધું?
હે, હું
મમ્મી બોલાવું?
અરે કાકા, ખેંચો ને યાર, જોવા દો ને ટીવી.
આ જોવાનું પણ અમે ક્યાં ના પાડીએ?
કાકીને બોલાવું?
જો નેટ જતો રહ્યો.
બોલાવું? કાકીને બોલાવું?
મમ્મી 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 વાતે ધમકી નહીં આલવાની, ધમકી નહીં આલવાની વાતે વાતે મમ્મી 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 મમ્મી.
કાકીને બોલાવું?
હા, તું યાર કાકે બોલાવું,
કાકીને બોલાવું?
એટલે બોલાય એની માને બોલાય તો મને કોઈ બીકતો નહીં,
કાકે બોલાવું,
બોલાવું?
બોલાય દે.
કાકી,
કાકી.
અરે એ ઝાડુ ક્યાં? ઝાડુ ક્યાં?
હજી ભાઈ વાસણ ગોઠવવાના.
આ જો, આ નાટક કરે.
હા, તો ગોઠવે આ કરી લેવા દે.
બેસી જાય.
બે જા, બે જા.
હા
આ તો મજાક મજાકમાં નહીં કરતા, મજાક કરું ખાલી ખાલી બોલે એ પછી કઈ દે કાકી
આ તો કચરો વાળો ને.
હા
કાકી કાકી નહીં વાળું તો ફેંકી દે. આ આ
કાકી બોલાઈએ.
કાકી.
અલા પણ અરે
હરખો વાળજો.
હા માતા વાહ.
અરે આપણે બુદ્ધિ હોય તો પેલા રમકડા ભરે પછી કચરો વળાય.
આ રમકડા દેખાતા નહીં?
અરે કે અમે કે તમારે જેમ રોજ કામ ના કરતા હોય, રોજ હું કે ઘરમાં ઝાડુ મારું, બધાને ઘરમાં ઝાડવા મારવા જવું.
અરે
હા, મારવું પડે.
પૂછવું પડે પેલા શું કરવાનું શું નહીં કરવાનું.
હા તો એવું કરે ને અહીં.
હા, પણ હવે પેલા રમકડા ભરો, પછી કચરો વાળો. ચલો,
અને હરખું વાળજો.
આમ બહુ બખાડ, અને બહુ બખાડા ના કરો.
ખીચામાં ભરું, ખીચામાં ભરું, ખીચામાં ભરું.
જ્યાં હમાતા હોય ત્યાં ભરો, એટલે તો ખબર પડે કે હરખા વ્યવસ્થિત.
અરે લે, પેલું આ શું બાસ્કેટ છે એનું બિલાડા પકડવાનું.
એમાં ના હોય.
અહીંયા મૂકે એક જગ્યાએ પલંગ ઉપર અરખા.
એટલે લે, હું તો મૂકું, લે લે, અરખા છે લે.
કાકી બોલાવો.
અરે
તો તું વચ્ચે બે તો હું શું કરું?
બસ.
આ જો બહાર નાખ્યું, જા લઈને આવ.
આમ બે ને લે, શું
મારા રમકડા ખોવાયા ના જોઈએ, ખબર પડી?
તાર રમકડા રમવાનો ટાઈમ છે?
હા,
હા.
રમકડા રમવા જાય રમને તે કોને ના પાડે છે?
બોલાવ કાકી, બોલાવ.
રમ. કાકી કાકી નહીં કહેવાનું વાંધો ને.
કાકી, આ બોલાય મને.
કઈ જાતના હારા શીખર
હા, ઉભા રહો.
કાકા, તમારી ચાવી પડી.
આમ આમ વીણવા કીધું પેલા અહીંયા મૂકો, ઊભા થઈને આમ આમ હાથમાં લેવાય અને આમ મુકાય, ફેંકાય નહીં.
કે કેવી રીતે મેં જોયું?
ના કરતા હો, તમારથી બધું મુકાવશે.
બતાયું, આમ લેવાનું અને અહીંયા મૂકવાનું.
હા, આને એવું જે કરી બતાવી
હા, અરે તમને ખબર હે મને એમ કરી મુકાવશો બધા.
તો તારા મીઠી બુદ્ધિ બે પાસા મૂકી દે, મૂકી દે.
કાકી બહુ આવડે.
કાકી, આ જો નખરા કરે હ.
હા બસ, હા બે જાઓ.
બસ,
આટલું કામ નહીં કરતી ભાઈ.
આ છો આ પલંગ નીચે ગયું, બધા કાઢજો, મારે રમવાના હે હમણાં.
હા.
લે લે લે,
બોલાવ કાકી, બોલાવ, કામ નહીં કરતા.
અહીંયા અહીંયા નાખવા કીધા કેવી રીતે મેં મૂક્યા હતા?
કાકો કાચના છે, ફૂટી જવાના છે,
હા,
અલા,
આ વિખાઈ ગયા.
મારા રમકડા ગમે.
રાડો ઓછી પાડો, મારા કાનમાં ધાક પડે.
વિખાઈ જવાના. તારે તું બહાર. એ હારા, હું તો કામે વહેલો જ ના આવે, આના કરતા બહાર
કાકી કેવું પડશે.
આ મૂકો
રહેવું.
એ કચરા બાજુ કાઢજો.
તમે કાકી.
હા પણ હા પણ
બરોબર નહીં. આ મૂકો.
હા તે ત્યાં તો મૂકું.
અને ખીચામાં એક પડ્યું, હમણાં પેલી રાડો પાડશે, ખોવાશે તો એ.
આ પલંગ નીચે રે કાઢો.
આ કોણ આ કોને ખીચા મૂક્યું?
તમે જ મૂક્યું આ.
તમે જ મૂક્યો એ.
એ મૂક્યું તો બરાબર.
આ પ- પલંગ નીચે કાઢો બહાર.
આ
એકે રમકડું મારું ખોવાવું ના જોઈએ.
જો
બોલો.
આ પડ્યું.
જો એને કે ને
એ મારી બેન, એને નહીં કર્યું, તમે જ કીધું તું.
એ તો મારી બેન.
હા, હસ્યા વગર લાવ.
તમે આપ્યું, તમે જ નાખ્યું. આ ઉઠાવ.
એ લાવું છું તને, બહુ દાદાગીરી નહીં કરવાની.
શું હે?
તો લે તાન, જા તાન, લે લે.
શું એવું?
હું ના તો બોલા તારી કાકી, બોલા તારી મારો, બોલા જા, બોલા લે લે બોલે
કાકી બોલાવ. મારા રમકડા કેમ નાખ્યા?
શું હે?
એ બોલે જા લે.
કાકી, કાકી, ઓ કાકી,
એ શાલા ઝુકેગા નહીં આ તો. આ તો પુષ્પા રાજ આયા. જા, કાકી, કાકીની મમ્મી, એની મમ્મી, દાદી, એનું આખું કુટુંબ બોલાય તો બધા ફરક નહીં પડે.
આ કાકી મારા રમકડા તોડી નાખ્યા.
જા.
હા, એક્સક્યુઝ મી, અહીંયા જોઈને વાત કરો.
મારા નવા રમકડા લઈ આલો હવે.
I don't know.
I don't I don't know.
મને હવે બધા રમવા
ઇંગ્લિશ બોલે નહીં આવડતું, કામ કરો પેલા બધું પાડ્યું ને તમે.
I help you.
હા કરો, હેલ્પ કરો.
ના, I thank you, I thank you.
You want to help us?
I don't know, I touch me no.
I touch me no ના આવે. આ હું સાડા વાળા પેલા કરો.
બાબા હિન્દી તો બોલે, બાબા હિન્દી બોલે.
You stopping.
Gujarat Baba English બોલે.
Shut up, shut up.
પહેલા મારી વાર, મારા રમકડા. મને બધા નવા રમકડા જોઈએ અત્યારના અત્યાર જ.
You are shut up.
નહીં દાદા, મને અત્યારના અત્યાર નવા રમકડા જોઈએ.
લે કાકા, સટપ કે લે.
I don't know. આ શું શીખડાય તમને ભણવામાં?
કઈ નહીં શીખવાડતા, ટીચર આવતી જ નહીં.
હિન્દી હિન્દી.
આવું બો મા બાપા સામે વડીલો આમ જોર જોરથી બોલો, રાડ રાડ કરો, આમ પોતે આખા ફોન હાય આગી જા.
હા ચૂપ.
ઓય, મારી બેનને ના બોલો.
તકિયો બકિયો મારે મારા લાય તકિયો.
હવે મારીશ.
હું આવડે મારી
આ બહુ ઘોઘરો છે. આ શું શું ખવડાવ્યું?
ખાવાનું
પરોઠા.
આલુના પરોઠા ખવડાવ્યા?
ખાવાનું.
હા હા.
આટલા બધા ચમ થયા છે?
મારી બેનને કઈ બોલતા ના.
આ ચૂપચાપ ભણો.
કચરા પોતું કરો.
હજી વાસણ ગોઠવવાના એમને એમ પડ્યા રસોડામાં.
પાછા મહેમાન આવે ને બધું હરખું કરે. મહેમાન શું કહેશે? આવા આવી રીતે રહે ઘરમાં.
તમે તો મને પગાર આપો છો.
હા આપતું લો પેલા કરો ને.
હા બી.
લાવો પેલા પગાર એડવાન્સ આપો.
એ બે રૂપિયા આપી દે, એ પાર આવે.
હું બે રૂપિયા મસાલો નહીં આવું.
પચાસ પૈસા પડે, પચાસ પચાસ પૈસાનો સિક્કો પડ્યો.
અરે બે રૂપિયા બોસ હશે, હાલ દે.
હા
એડવાન્સ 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 પગાર આપો પેલા.
હા, બે રૂપિયા આપી જાઓ.
આપો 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 આપો, આ બધો ભરો.
ના, જો બે હજાર તું આલે, બે હજાર આ છે, બે હજાર આ છે, એડવાન્સ આપો.
આ હાલ આપી દઉં.
અભી કા અભી કબ દેગા?
હાલો હું બી હાલ આપું રે.
એ બેસ ને, તું ક્યાં જાય? ટીવી જો ને.
પુષ્પા
અને આમ હા આગળ જાઓ, ટીવી દેખાતું નહીં બચારીને.
ટીવી દેખાતું નહીં.
ટીવી જોઈ જોઈ તો ગાંડા થઈ ગયા, નવા ચશ્મા આવી ગયા.
અરે પણ વાઈફાઈ લગાય, વાઈફાઈ.
ઓ મારી બેનને કેમ બોલાયો?
અરે ભલે ભલે.
તમે ઊભા રહો. શું કીધું તમે?
બે જાઓ.
શું કીધું તમે મારી બેનને?
કઈ નહીં,
કચરા પોતું કરો.
કઈ નહીં કીધું તો મરાયું.
કોવાડી કરવાનું ને હમણાં.
લો પકડો સામે, કચરા પોતું કરો.
ઓ કરો પૈસા લાવે સીધું બરાબર.
હવડામાં
પેલા હાથ મેં પૈસા,
હા અપાયા.
બહુ પૈસા વાળા છે આ તો. ગણવા ના હોય.
ત્રણ હજાર આલું.
ત્રણ હજાર બરાબર.
હા, ચાલશે, લાવો હેડો.
લો, જોઈ લેજો. કે આ તો નકલી છે.
શું છે?
આ ઊંઘવાના ના હોય કઈ પૈ.
પૈસા યાર બકાકો.
શું છે?
પૈસા દેખાશે પાંચસો પાંચસો ની છ નોટો
મને દેખાય આ તો છ નોટો, આ તો નકલી ચા કાકો. મને કઈ જુનાગઢ થી આવ્યો
આ તો અમે કમાવા જોઈએ, અમે કમાવા જોઈએ, તમને પગાર આલી લે.
તો આવું કઈ?
આજે તમે પૈસા માંગે એટલે પૈસા આપ્યા.
પૈસા માંગે તો પૈસા એ પૈસા કહેવાય.
આ તો જુનાગઢમાં નહીં આવ્યો હું કે ખબર ના પડે. આ નાના છોકરાને ખબર પડે. એ ટનુ, આમાં આમાં આ અસલી છે કે નકલી છે?
જા બોલાવો, જા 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 બોલાવો બોલાવો.
એકી એક નોટ અસલી તમારા માટે, કોઈ કમાવા ના જાય.
અરે હવે કમાવા નહીં જતા ને. તમે કીધું પૈસા આપી દો એટલે અમે ત્રણ હજાર આપી, તમે બે હજાર કીધું, અમે હજાર વધારે આલ્યા.
પૈસા આપી દીધા.
એક કામ કરો, લો બધા લે હજાર પકડ, હજાર તું રાખ, હજાર તું એ રાખ,
મારા નથી જોતા, રાખો તમે.
તમાર પગાર એ તમે રાખો, અમે નહીં જોતા કોઈના પગાર.
હજાર તું એ રાખ, તને કાળું બીજા હાલે. હવે તમે ચૂપચાપ બેહી રહો ને, હજાર રૂપિયા જાઓ પિક્ચર જોઈ આવો, ઓર્ડર તું જાઓ.
આ પેલા આ સાફ કરો, પછી જઈએ અમે પિક્ચર જોવા.
લાવો પૈસા. આ થોડા અસલીના પૈસા.
તે તે આપે એ અસલી નતા, અમે આપી.
નહીં, અમને બીજા પૈસા જોઈએ, આ નહીં જોઈએ.
અમે સો સો ની નોટો હાલ દો.
હા,
અરે હું કાલ લઈ આવી દુકાને. કઈ દુકાને લાવી?
આ દુકાનેથી થોડી લાવવાના હોય.
તો ક્યાંથી લાવી?
આ તો મારા ભાઈના.
પૈસા તો કમાઈને લાવવાના હોય. પૈસા તો કમાઈને લાવવાના હોય.
આ ચૂપચાપ હવે વાતો મોડા કર્યા વગર આ બધું સાફ કરો, પાંચ મિનિટમાં મહેમાન આવે.
હવે મહેમાન આવે છે, પાંચ મિનિટમાં કચરા પોતું કરો.
ખાવાનું મળશે હવે?
હા, મળશે. પેલા કચરા પોતું કરો.
કામ પહેલા કામ, પહેલા કામ.
અહીંયા કરી દઉં, કરી દઉં, પણ ખાવાનું આલો મને.
પેલા કચરા પોતું કરો.
હા, કામ.
ખતરા બધું
અને અહીંયા કચરો શું નાખો યાર? લઈ લે, મારે બેહવાનું હોય અહીંયા.
લે માતા બે હો બિરાજો.
વચ્ચે નહીં આવતા, અમે લોકો ટીવી જોઈએ. હાલો, આ બધું લો. ફોન આવ્યો.
આયો તાર મમ્મીનો ફોન. કઈ દે
મમ્મી જ જાઓ. હલો.
બધું ઠેકાણે મૂકી દેજો.
હા.
આ મીન છે બારે અવાજ તમારો સંભળાતો હશે.
લો લો.
હા.
એટલે માર્કેટમાં આવ્યો શાક લેતી અહીંયા સંભળાય.
હા.
મારા આ તમારા છોકરીઓનો અવાજ આવે છે કે.
શું? હાથથી લેવાના,
અરે વચ્ચે ના આવશો ને બધા.
મારા રમકડા, મારા રમકડા
હાથથી લેવાના.
તમે આમ ખસી જાઓ, એ કેમેરામાં આવો વચ્ચે.
પગમાં પગથી કેમ લીધા? તની આમાં
નાખો નહીં.
જા લે
નાખું નહીં.
મારા રમકડા નાખ્યા તમે.
લે લે, પકડી હવે.
લાવજો મીનાક્ષી.
એ રહ્યો આમ.
બસ પૂરું.